નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. Amreli ધારી પોલીસ વિભાગ દ્વારા Good Touch Bad Touch S K Damani પ્રાથમિક શાળા ધારી ખાતે કાર્યક્રમ યોજાઈ ગયો. એસપી સંજય ખરાટની અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાઈ ગયો. ધારી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ ધારી તાલુકાના ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડનાર સરપંચશ્રીઓનું સન્માન એસપી સંજય ખરાટની હસ્તે કરવામાં આવ્યું. ધારી પોલીસ વિભાગના જેવી ગઢવી, એએસપી ધારી, પીઆઈ જાડેજા સાથે ધારી પોલીસ વિભાગના તમામ સ્ટાફ કાર્યક્રમમાં હાજર રહ્યા. ધારી તાલુકાના તમામ સરપંચો, રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, વેપારીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચના આપવામાં આવી હતી કે ખાસ તો દરેક ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે, જેથી ગમે ત્યારે કોઈ પણ ઘટના બને તો તેના આરોપીઓને તાત્કાલિક અસરથી પકડી શકાય. હાલ તમામ પોલીસ સ્ટેશન ખૂબ સારી અવસ્થામાં તેમજ તમામ સવલતો સાથે જોવા મળે છે. પોલીસ પ્રજાના ખરા અર્થમાં મિત્ર છે. ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા માટે પોલીસ વિભાગ હંમેશા જનતાની સાથે છે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલી જિલ્લા બ્યુરો ચીફ.
આજરોજ ધારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જ્યારે અમે પધારેલ છે ત્યારે ધારી પોલીસ સ્ટેશનની કામગીરી આ વર્ષ દરમિયાન બહુ સરસ રહેલી છે. ગુના અટકાવવા અટકાવવામાં ગુનાનું ડિટેક્શન તથા જાહેર જનતા સાથે પોલીસનું જે વર્તન અને અભિગમ છે તે બાબતે ધારી પોલીસ સ્ટેશન બહુ સારી એવી કામગીરી બતાવેલી છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી જે બે ઉપક્રમ ચલાવવામાં આવે છે તે બાબતે મિશન સ્માઇલ, જે બાળકો સાથે, નાના બાળકો સાથે સારા સ્પર્શ અથવા ખરાબ સ્પર્શની જે સમજ છે તે બાબતે અત્રેના દામાની પ્રાથમિક સ્કૂલની પણ અમે મુલાકાત લીધી. ત્યાં ધારી પોલીસ સ્ટેશન ટીમ તરફથી બહુ સુંદર એવી આ વિષય ઉપર સમજ આપવામાં આવી. બાળકોના પ્રશ્નો, વાલીઓના પ્રશ્નો તથા સ્કૂલની ભૂમિકા તે બાબતે તે બાબતે તમામને અવગત કરવામાં આવેલ છે. જિલ્લા પોલીસ તરફથી આ ઝુંબેશ દરમિયાન અત્યાર સુધી જિલ્લાના પચાસ હજાર જેવા સ્કૂલના બાળકો સુધી જિલ્લાની પોલીસ પહોંચેલી છે અને આ શૈક્ષણિક વર્ષ દરમિયાન જે તેરસો તમામ સ્કૂલો છે, સાથે સાથે બે લાખ કરતા વધારે બાળકો છે, તે સુધી મિશન સ્માઇલ હેઠળ સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શની સમજ બાબતે જિલ્લા પોલીસ પહોંચશે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી પ્રોજેક્ટ ઈગલ આઈનું જે સેકન્ડ ફેઝ ચાલુ છે, જેમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન હેઠળના તમામ ગામડાઓમાં એક સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવાનું નક્કી કરવામાં આવેલ છે અને એ સીસીટીવી નેટવર્ક જે કોન્ટ્રીબ્યુશન છે, પબ્લિક, ગામની જે પબ્લિક છે, આગેવાનો છે, દાતાશ્રી છે, એના થકી કરવાનું છે. અને આપ સૌ જાણો છો, તેમાં ધારી પોલીસ સ્ટેશન વિસ્તારના જે ત્રેપન ગામો છે, ત્રેપન ગામોમાં આજરોજ સુધી પંદર ગામોમાં સીસીટીવી નેટવર્ક ઊભું થયેલું છે. બાકીના જે આડત્રીસ ગામો છે, એ આડત્રીસ ગામમાં પણ એમના સરપંચશ્રી સાથે અને તમામ સરપંચશ્રી સાથે અમે સંવાદ કરેલું છે અને ટૂંક સમયમાં આ ગામોમાં પણ સીસીટીવી લાગશે. સાથે સાથે આ વિસ્તારના જે એક માલસિકા ગામ છે, એ ગામમાં બહુ સરસ સાઠ કરતા વધારે સીસીટીવી જોડવામાં આવેલ છે. તો એ ગામની પણ અમે બપોર પછી વિઝિટ કરનાર છે અને ગામના વિઝિટ દરમિયાન ત્યાં જે સીસીટીવી લગાડેલ છે એ સીસીટીવી પણ નિહાળવામાં આવનાર છે. જેથી જિલ્લા પોલીસના એ ધારી પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન અત્રેની પોલીસ સ્ટેશનની કામગીરી પૂર્ણતઃ સંતોષકારક છે. લોકોનું જે કામ છે, ગ્રામજનોનું જે કામ છે, અહીંયા વિસ્તારમાં ચોરી ના બને, દારૂનું દૂષણ ડામવા માટે જિલ્લા પોલીસ સતત કાર્યરત છે. સાથે સાથે ધારી પોલીસ સ્ટેશન અને ધારી એએસપી ઓફિસ, એસડીપીઓ ઓફિસ છેલ્લા અમુક સમયથી જે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તરફથી I S O nine thousand one two thousand fifteen ને જે સર્ટિફિકેટ આવે છે, એ સર્ટિફિકેટથી પણ આ વિસ્તારના આ પોલીસ સ્ટેશનને માનાંકન મળેલું છે. તે માટે પણ આ ટીમને, ધારી એસડીપીઓ ઓફિસ અને ધારી પોલીસ સ્ટેશનની ટીમને અમે અભિનંદન પાઠવીએ છીએ. જિલ્લાના આ પોલીસ સ્ટેશનમાં ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રોસેસર્સ, લોકોનું જે કામ છે, એ કામ કરવાની જે પ્રક્રિયા છે અને લોકો પ્રત્યેની જે વર્તન છે, પોલીસ સ્ટેશનની જે અલગ અલગ મેનેજમેન્ટ, મુદ્દામાલ મેનેજમેન્ટ છે, બાકી કાગળ મેનેજમેન્ટ છે, તે બાબતે પણ બહુ સરસ કામ કરવામાં આવે છે. તે બાબતે તમામને જિલ્લા પોલીસ સ્ટેશન તરફથી અભિનંદન પાઠવવામાં આવે છે.